લખતર ગ્રામ પંચાયત કચેરી ખાતે આજે પંચાયત વિકાસ સૂચકાંક સંબંધિત ખાસ ગ્રામસભા યોજાઈ હતી, જે ગ્રામસભા લખતર સરપંચ હીરાબેન વાડોદરિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પંચાયતી રાજ મંત્રાલયના નેતૃત્વ હેઠળ સત્તર એસડીજી લક્ષ્યોને થીમ સ્વરૂપે એકત્રીકરણ કરી ગ્રામ પંચાયત સ્તરે થતી કામગીરી અને તેની પ્રગતિકરણનું મૂલ્યાંકન કરવા માટે પંચાયત વિકાસ સૂચકાંકની રચના કરવામાં આવેલ છે, જે સંબંધિત ખાસ ગ્રામસભા મળી હતી. યોજાયેલ સભામાં મિટિંગની કાર્યવાહીને બહાલી આપવી, આવેલા પરિપત્રોનું વાંચન તથા બહાલી બાબત તાલુકા પંચાયત પત્ર નંબર તાલુકા પંચાયત ગ્રામસભા આવેલ પરિપત્રોનું વાંચન તથા બહાલી બાબત સહિત વિવિધ પત્ર બાબત વિષયો ઉપર કાર્યવાહી કરીને જરૂરી ચર્ચાઓ અને વિચારણાઓ કરાઈ હતી. જ્યારે ઉપસ્થિત ગ્રામજનો દ્વારા રોડ, રસ્તા, ગટર, પીવાના પાણી અંગે ગ્રામસભાની અંદર રજૂઆત કરવામાં આવી હતી. જે સભામાં લખતર ગ્રામ પંચાયત તલાટી કાંતિભાઈ ચાવડા, લખતર ગ્રામ પંચાયત તલાટી નિસર્ગ પટેલ સહિત તાલુકા પંચાયત આરોગ્ય શિક્ષણ વિભાગ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.